તો ભાવનગરના જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દે ધનાધન વરસાદ પડ્યો છે. ત્યારે મોડી રાત્રે સમગ્ર પંથકમાં પવન સાથે મેઘાની તોફાની બેટિંગ શરૂ થઈ. ત્યારે બિલા અને શાંતિનગર ઉપરાંત ઉગલવાણ અને સરેરામાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો. તો સાપરિયાળી, કરજાળા અને કોબડિયામાં પણ ભારે વરસાદ, ધોધમાર વરસાદ જોવા મળ્યો. ત્યારે ઉપરવાસમાં પણ સારો વરસાદ થતા નદીઓમાં નવા નીર આવ્યા. તો સમગ્ર પંથકમાં વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો નદીઓમાં નવા નીર આવતા નદી તટે માનવ મહેરામણ ઉમટ્યો. તો મહત્વના સમાચાર કહી શકાય, ભાવનગરના જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મોડી રાત્રે સમગ્ર પંથકમાં પવન સાથે મેઘાની તોફાની બેટિંગ જોવા મળી. તો બિલા, શાંતિનગર, ઉગલવાણ અને સરેરામાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો. તો સાપરિયાળી, કરજાળા અને કોબડિયામાં પણ ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો. ત્યારે ઉપરવાસમાં પણ સારો વરસાદ થતા નદીઓમાં હવે નવા નીર આવ્યા. ત્યારે સમગ્ર પંથકમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે નદીઓમાં નવા નીર આવતા નદી તટે માનવ મહેરામણ જોવા ઉમટી પડી હતું. તો ભાવનગરથી મહત્વના સમાચાર કહી શકાય, ભાવનગરમાં જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે મેઘાની તોફાની બેટિંગ જોવા મળી. તો બિલા, શાંતિનગર, ઉગલવાણ, સરડા ઉપરાંત સાપરિયાળી અને કરજાળામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો. ત્યારે ઉપરવાસમાં વરસાદ થતા નદીઓમાં નવા નીર આવ્યા.